હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં, લાઈક કોમેન્ટ જરૂરથી કરજો. આજે એક વસ્તુ રેસીપી એવી આપીશ કે છે ડાયટ, પણ જે ટેસ્ટફુલ ખાવાવાળા માણસ હોય એને ખાવું હશે એ બી ખાઈ શકશે, અને ત્રણ ચાર વર્ષનું છોકરું જ્યારથી ખાવાનું શીખતો હશે કાં તો શીખ્યો હશે કે ખાવાનું ચાલુ કર્યું હશે, એનાથી મોડીને એંસી નેવું સો વર્ષના ગયડા સુધી બી આ રેસીપી ખાઈ શકશે. નામ સાંભળી અને તરત જતા ના રહેતા, પૂરી રેસીપી જોજો અને પછી ડિસાઈડ કરજો કે ભાઈ આ રેસીપી બનાવી છે કે નહીં. આજે બનાવીશું આપણે રાગીના પીઝા. ઘણા બધા લોટના ઘણા બધા પીઝા લોકો બનાવતા હોય છે, પણ આ ડાયટ માટે બી છે અને ડાયટ વગરના માટે બી છે ફ્રેન્ડ. એટલે તમે ખાલી જોજો, ટ્રાય કરજો અને બનાવીને ખાઈને પછી મને કોમેન્ટ કરજો કે કેવું છે. એના માટે સોસ બી આપણે આજે ઘરે તૈયાર કરીશું. મેં લીધી છે મેંગો. અત્યારે મસ્ત અલગ અલગ જાતની મેંગો આવતી હોય છે. એમાં આપણે કોઈ શુગરનો ઉપયોગ નહીં કરીએ સોસ બનાવવામાં, ખાલી લોટ બાંધીશું, એને એની પ્રોસેસ કરવી પડે અને દહીંને એવું નાખીએ એટલે એક ચપટી ખાલી ખાંડ નામની ઉમેરીશું, એના સિવાય કોઈ અહીંયા ખાંડનો ઉપયોગ થશે નહીં ફ્રેન્ડ. તો લાસ્ટ સુધી વીડિયો દેખજો અને રેસીપી તમને પસંદ આવે તો કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો પહેલાં હું મેંગો સમારી, કેરી સમારી લઈશ, પછી આપણે એનો સોસ બનાવીશું. જે આપણે કેચઅપ વાપરીએ છીએ પીઝાના ટોપિંગ ઉપર, એની જગ્યાએ આપણે મેંગોનો આજ કેચઅપ બનાવીને વાપરીશું. મેંગો મેં લઈ લીધું છે, સારું પાકેલું લેવાની મેંગો કે કેરી છે એ બી કહેતા હોય ફ્રેન્ડ, સોરી આપણે ગુજરાતી ચેનલ છે તો કેરી જ કહીશું. એકદમ પાકેલી હોય ને ફ્રેન્ડ એવી લઈ લેવાની, પણ એની સ્મેલ ગંદી ના આવતી હોય, પ્રોપર પાકી હોય, ઘરે પકવાઈ હોય કે બહારથી લાવ્યા હોય, પણ એ સ્મેલ સારી આવી જોઈએ કે આપણો સોસ બગડે નહીં. એવી ઢીલી પોચી સ્મેલ સારી આવતી એવી કેરી લઈ લેવાની, એનો આપણે કેચઅપ બનાવીશું. આમાં કશું જ નહીં જાય ફ્રેન્ડ. એને તમે પ્યોર પલ્પ કરીને એડ કરો તો બી ચાલે, પણ બે મિનિટમાં પલ્પ થઈ જશે આનો, ગરમ થશે એટલે. અને ખાલી આમાં સંચળ મીઠું અને ધાણા જીરું કે જે તમારે ખાતા ઉમેરવાનું, હું ખાલી એટલું સંચળ મીઠું ઉમેરીને આ કેચઅપ તૈયાર કરીશ. એ ત્યાં થાય ત્યાં સુધી આપણે લોટ બી બાંધી લઈશું ફ્રેન્ડ. થોડીક વાર ધીમા તાપે એને ગરમ થવા દઈશું. આમાં તાસલું તમારે સ્ટીલનું કે નોનસ્ટિક લેવાનું ફ્રેન્ડ, કઢાઈ એલ્યુમિનિયમ કે એવું ના લેતા, એટલે એનો ટેસ્ટ ના બદલાઈ જાય. હવે મેં લીધું છે રાગીના લોટનું પેકેટ. તમારા સામે જ આનો લોટ બાંધીશ અને તમને બતાવીશ. વીડિયો લાંબો થાય તો સોરી ફ્રેન્ડ, પણ જોવા વિનંતી. એના માટે મેં એક થાળી લઈ લીધી છે, એમાં આપણે લોટ ચાળીને લઈ લઈશું. કોઈ બી લોટ ચાળીને ભર્યો હોય તો વાંધો નહીં, ના ચાળ્યો હોય તો પ્રોપર ચાળી લેવાનો ફ્રેન્ડ.
આ રીતે મેં એક વાટકી ભરીને હું લઈશ અંદાજે, તમારે એવું હોય તો માપ કરી લેવાનું. એક પીઝા બનશે આનો, એ રીતે હું લોટ લઈ લઈશ. માપમાં જોઈશો તો થશે આવો એક વાટકી, એકદમ ફીટ ભરીને નહીં, દબાઈને ભરીને નહીં, નોર્મલ હલકા ફુલકો, જેમ મેં કાલ જુવારની લોટમાં તમને બતાવ્યો હતો એ રીતે. જો કેરી ગરમ થઈ છે, જાતે જ પલ્પ થઈ જશે એનો અને મસ્ત એક સોસ બનીને તૈયાર થશે નેચરલ. જેને સોસ ના ખાવાનો હોય, બહારની કોઈ વસ્તુ ના ખાતા હોય ફ્રેન્ડ, એના માટે બેસ્ટ ઓપ્શન છે આ. તમે ટ્રાય ચોક્કસથી કરજો. ટાઈમ આપણે વધારે ના બગાડતા ફટાફટ રેસીપી પર આવીશું. મેં તમને કીધું એ રીતે એક ચપટી સુગર બસ, એમાં જશે ટેસ્ટ અનુસાર મીઠું, જેવું તમે મીઠું ખાતા હોય એ રીતે લઈ લેવાનું. એમાં જશે એક ચમચી દહીં, એવું લાગે થોડું તો બે દોઢ ચમચી લઈ લેવાનું. હવે આમાં આપણે એડ કરવાનું છે બટર કરો કે ઘી કરો કે તમે જે તેલ કે જે ઓલિવ ઓઇલ કે જમ તમારી ડાયટમાં કે તમે રોજિંદા જીવનમાં જે બી તેલ ખાતા હોય એ તમારે આમાં એડ કરી લેવાનું રહેશે ફ્રેન્ડ. સોરી, મારો ઘીનો ડબ્બો અહીંયા છે એટલે મારે કેમેરો આગા પાછો કરવો પડશે ફ્રેન્ડ. ચલો, બની રહ્યું છે આપણું. અને આ તમારી જોડે કોઈ એવી વસ્તુ હોય કે જૂનું તમે વાપરતા ના હોય, એવું વસ્તુ જૂનું સ્ટીલનું હોય, એલ્યુમિનિયમનું હોય કે જે બી હોય, એનામાં આપણે પીઝા કરવાના રહેશે તો તમારે એને પ્રી હીટ કરવા માટે મૂકી દેવાનું. સ્ટીલનું પાતળું હોય એકદમ તો થોડીક વાર રહી મૂકવાનું, પાંચ મિનિટ. જાડું તો અસુરું ને એવું હોય લોખંડનું, કે મારી જોડે લોખંડનું એક રાખું છું એક્સ્ટ્રા, પણ આજે મારે સ્ટીલનું બી વેસ્ટ થઈ ગયું છે કુકર, એટલા માટે હું એમાં શેકી લઈશ. તો હું એને પાંચ મિનિટ રહીને પ્રીહીટ કરવા મૂકીશ. આમાં હવે ખાલી બાકી રહ્યું મારે ઘી. ઘીની જગ્યાએ મેં તમને જે બી કીધું, તમે જે લેતા હોય એ લઈ લેવાનું. હું નોર્મલ અડધી ચમચી, અડધી ચમચીથી બી ઓછું ઘી એડ કર્યું છે મેં. આને મસ્ત તમારે મિક્સ કરી લેવાનું. અને હા, એમાં ઉમેરીશું આપણે ઈનો. ઈનો વસ્તુ એવી છે ને ફ્રેન્ડ કે દવાની મેડિકલમાં વેચાતો હોય એટલે એની કોઈ સાઈડ ઇફેક્ટ હોતી નથી ફ્રેન્ડ. તમે અમુક ટાઈમે અમુક ઉધી વસ્તુ ખાઈ શકો છો, અને આ તો મેડિકલનો છે એટલે દવાનું જો એટલે એવું તો કોઈ હોય નહીં નુકસાન કરે એવું. એટલે એક ચપટી આપણે ઈનો એડ કરીશું નોર્મલ. મારો હાથ હેઠો થઈ ગયો છે ફ્રેન્ડ, પણ કીધું ને એ રીતે એક ચપટી, નાની ચમચી ચોથા ભાગની, એકદમ નાની હોય તો, અને ચપટી ભરો તો આમ હાથની ચપટી જેમ સુગર ભરી એ તે ભરો તો બે ચપટી. ઓકે, આ રીતે હવે આપણે એને મસ્ત મસળી લઈશું અને એક જાડો એનો નહીં પતળો કે નહીં કડક, જે તમે હેન્ડલ કરી શકો, એને વણી શકો ઓરસિયા ઉપર, એ રીતનો આપણે એક લોટ તૈયાર કરીશું ફ્રેન્ડ. એટલે ઘડા કેચઅપ બી બની જશે. બહુ પાણી નહીં રેડ દેવાનું, અને એમ લાગે તો ધીમે ધીમે પાણી લઈને તમારે એક આ ડો તૈયાર કરવાનો રહેશે. ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે, ટ્રાય ચોક્કસથી કરજો.
ડાયટવાળા હોય કે વગર ડાયટવાળા બી એકવાર પીઝા ખાશે તો પછી એમ જ કહેશે કે મેદાવાળો નથી ખાવો. વિડીયો લાંબો થશે, હું તમને બતાવવા માગું છું કે રાગીના લોટમાં મેં કશું એડ કર્યું નથી, એટલા માટે લોટ બાંધતી વખતે વિડીયો ચાલુ રાખ્યો છે ફ્રેન્ડ. બસ હવે મારો લોટ આટલા પાણીથી બંધાઈ જશે. હવે એને હું દસ મિનિટનો રેસ્ટ આપી દઈશ, ત્યાં સુધી હું એનું ટોપિંગ તૈયાર કરીશ. એમાં બી આપણે ખાલી પનીરનો ઉપયોગ કરીશું, ચીઝ નહીં લઈએ. ચીઝ હાઈ ફેટ ફેટવાળું હોય છે, ત્યારે પનીર ફેટવાળું હોતું નથી. આપણે પનીર આપણા ઘરે દૂધ મલાઈ ઉતરી ઉતારેલી હોય ને એમાંથી તમે બનાવીને તૈયાર કરો એટલે એ બધો ફેટ જતો રહ્યો હશે, એટલે એ રીતે તમે ઘરે પનીર બી તૈયાર કરી શકો. અને જો બહારનું પનીર ખાતા હોય ફ્રેન્ડ તો ચોક્કસ બહારનું લઈ લેજો. હવે આને હું રેસ્ટ માટે મૂકી દઈશ. અને શિમલા મરચાં છે, અમેરિકન કોર્ન છે, જે જે તમે વેજીટેબલ ખાતા હો એ આમાં ટોપિંગ માટે લઈ લેવાના. પણ આજે આ પીઝામાં આપણે ચીઝનો ઉપયોગ નહીં કરીએ. કોઈને કરવું હોય તો કરી શકે છે, ઘરે બનાવતા હોય છે ઘણા, તો એ બનાવી કરી શકે છે. બતાવું તમને લોટ રાગીનો, જુઓ કેટલો મસ્ત બંધાયો છે. આપણે એક બાજુ મૂકી દઈશું. હવે સોસ થઈ જવા આવ્યો છે કેચઅપ, એને થોડું ખાલી બંધ કરી અને એમાં મીઠું એડ કરીને હું થોડું એને રેસ્ટ આપી દઈશ. ઠંડો થાય એટલે આપણે એમાં લગાવવા જોઈશે. હા, અને હવે રહી ગ્રીન ચટણીની વાત, તો કોથમીર, મરચાં, ફુદીનો, બધું વેજીટેબલ વનસ્પતિ કે જે આપણે જ્યુસ પીતા હોય એ છે, બરાબર? તો એનો ઉપયોગ તો આપણે કરી જ શકીએ. તો આપણે એમાં ચટણી એ લગાવીશું. ચલો, તો હું એક ચટણી તૈયાર કરીને પીઝાનું ટોપિંગ તૈયાર કરીને પછી હું તમને આગળ બતાવું કે આપણે શું કરીશું રેસીપીમાં. ચલો, પીઝાની ટોપિંગની મેં તૈયારી કરી લીધી છે. અમેરિકન કોર્ન લીધા છે, ડુંગળી છે, મરચું છે, ટામેટું છે, પનીર છે અને પનીરના પીસ કર્યા છે. આમાંથી બધું જ ખાતા હોઈએ ફ્રેન્ડ આપણે, આમાંથી કોઈ એવું વસ્તુ નથી કે આપણને નુકસાન કરતી હોય. પનીર આપણે એમ કીધું કે દૂધ ની મલાઈ ઉતારીને તમે ઘરે પનીર બનાવી શકો. બહારનું ખાતા તો બહારનું લેજો, મેં જ બહારનું લીધું છે ફ્રેન્ડ, એટલા માટે. હવે મેં કીધું કે તમને ગ્રીન ચટણી બનાવવા માટે, તો મેં આમાં કોથમીર, મરચાં અને લસણ જ લીધું છે. થોડું મીઠું એડ કરીશ અને મીઠું આપણે પલ્પમાં બી એડ કરવાનું છે. આમાં સિંધવ મીઠું છે. આજે આપણે કેરીનો પલ્પ કર્યો તૈયાર, જે આપણે ટામેટો કેચઅપની જગ્યાએ યુઝ કરવાના છે, તો એમાં બી ચપટી મીઠું એડ કરી લઈશું. તો આપણો કેચઅપ બી તૈયાર છે અને ગ્રીન ચટણી બી તૈયાર છે. ગ્રીન ચટણી કરી અને આપણે મૂકી દઈશું એને થવા માટે. તો હું હવે પ્રી હીટ કરવા મૂકીશ, પાંચ જ મિનિટ લાગશે, કારણ કે મેં તમને કીધું એ રીતે પતળું છે, સ્ટીલનું છે એટલા માટે. હવે હું આટલી ચટણી કરી અને એને પીસી લઈશ, અરે મૂકી દઈશ ફ્રેન્ડ, સોરી.
ચટણીનું થોડું ઓછું હશે મટીરિયલ એટલે પીસાતા વાર થશે, એવું હોય તો થોડું વધારે લઈ લેવાનું, કાં તો અધકચરું રહે તો બી ફ્રેન્ડ વાંધો નહીં. મારે ઓછું મટીરિયલ મેં લીધું હતું એટલે થોડું ઊભું રહ્યું છે, એ હું કાઢી નાખીશ. બરાબર? આ છે આપણી સ્પાઇસી ચટણી કહો કે જે બી કહો, નોર્મલ તમારે જે બનાવતા હોય એ બનાવવાની ગ્રીન ચટણી છે. ચલો હવે આપણે પીઝાનો રોટલો તૈયાર કરીશું. એના માટે મેં જે રાગીનો લોટ બાંધ્યો હતો એ લઈ લઈશ. આના ઉપર તમારે અટોમણ, જો તમે મકાઈનો લોટ ખાવો હોય ફ્રેન્ડ તો મકાઈના લોટનો લઈ લેવાનો, કે ના નથી ખાવો તો તમે કોઈ બી અટોમણ લઈ અને આ રોટલો બનાવી શકો. જરૂરી નથી કે આપણે એ જ લોટ લેવો. અને ચાળેલો છે, પાઉચમાં ભર્યો છે એટલે ચાળ્યો નથી ફ્રેન્ડ, અને ખાલી અટોમણ જેટલો જ જોઈએ છે. આ રીતે તમારે મેં તમને કીધું તો એ રીતે તમે વણી શકો ને એવો ડો રાખજો તો તમને તકલીફ ના પડે, કારણ કે આ લોટ થોડો છૂટો પડી જતો હોય છે. બરાબર? અને એવું લાગે તો ગરમ પાણી જોડે બાંધવાનો તો વાંધો નહીં આવે. એને સાચવીને આપણે વણી લઈશું આ રીતે ધીમે ધીમે. એવું લાગે તો ફરી તમારે થોડો એને ચીકણો કરી લેવાનો, કારણ કે આ બધા લોટ આપણે ઇઝીલી મેન્ટેન નથી થતા હોતા. આનું કરવું એટલે બહુ ટફ છે. થોડો થોડો લોટ લઈ અને રોટલા જેવું આપણે તૈયાર કરીશું વણીને. એને આવશે લોટ, વાંધો નહીં આવે, કારણ કે પછી આપણે ખંખેર લઈશું એને. હાથથી કરો, તમને જે રીતે અનુકૂળ લાગે તે ધીમે ધીમે આપણે એને વણી લઈશું. અને એવું લાગે તો તમારે ગરમ પાણી લોટ બાંધવાનો તો બી તમે એને કરી શકશો, પણ ઢીલો નહીં રાખવાનો. ઢીલો રાખશો તો મેન્ટેન નહીં કરી શકો. આપણે કેવું ભૈડાનું જાડી ભૈડાનું રોટલી કરીએ છીએ એકદમ તેલ રેડીને લાડવા કરવા માટે, તો આવું જ થાય છે ને, તો બી આપણે મેનેજ કરીને રોટલા લાડુ કરતા હોઈએ ને બસ. તો ફ્રેન્ડ રસોડામાં લેડીઝ ધારે તો બધું જ કરી શકે ફ્રેન્ડ. અને એ તો બધી લેડીઝને ખબર હશે કે આપણા હથિયાર કિચનમાં જ અવેલેબલ હોય છે બધા. થઈ ગયું ને? તમે શરૂઆતમાં લેશે ને તો તમને ફાટશે, સહેજ પકડવા જશો ને તો બી લોટ ત્યાંથી છૂટો પડી જશે ફ્રેન્ડ. ટેન્શન નહીં કરવાનું, ઇઝી રીતે તમે વણીને તૈયાર કરી શકો. મેં કેમેરો ચાલુ જ રાખ્યો છે એટલે તમને કોઈ એવું લાગે નહીં. મેં જ્યારે હાથમાં લીધો તો ફાટવા જ લાગ્યો હતો ફ્રેન્ડ. જેટલું તમારે થિકનેસ રાખવી હોય, ઓવન હોય તો બી તમે કરી શકો. એ પ્રી તમે બધા પીઝા બનાવવા માટે કરતા હોય એ રીતે તમારે સેટ કરવાનું ફ્રેન્ડ. ઓવનનો મને આઈડિયા નથી કારણ કે હું આમાં જ કરું છું ને મને ફાવે બી છે. ઓકે, આ રીતે થઈ ગયું છે. હવે એમાં તમારે જે રીતની તમારી જોડે ડીશ હોય એ લઈ લેવાની રહેશે, અંદર આવે એ રીતે ઇઝી રીતે. મારે થોડી નાની પડશે કારણ કે રોટલો વણાયો છે.
મોટો. એટલે હું ડીશની તૈયારી કરીશ. આમાં ડાયરેક્ટ મૂકવાની ઈચ્છા હતી, પણ જે રીતે મારો રોટલો છે તો હું પકડવા જઈશ તો ફ્રેન્ડ તૂટી જશે, એટલે આમાં ડાયરેક્ટ આવશે નહીં. બતાવી દઉં તમને. આ છે. હવે આપણે એમાં કાણા પાડવા છે, પણ હાલ નહીં પાડીએ, એમાં એડ કર્યા પછી હું પાડીશ. મારી એક ભૂલ થઈ છે કે મેં નાનું વાસણ એડ કર્યું છે. હજુ હું જોઉં, કદાચ હું લોખંડનું તાંસળું બી લઈ લઉં. તો મને એવું લાગી રહ્યું છે કે મારે પ્લેટ લોખંડનું તાંસળું કરવું પડશે. આ રોટલો આટલો જ છે, આ સ્ટેજે અહીં જ રહેશે. તો એના માટે આપણે લઈશું એક લોખંડનું તાંસળું. આમાં હું ઇઝી રીતે, કારણ કે બીજો મેદાન હોત ને તો હું મૂકી દેતી, આમાં આ લોટ નહીં બેસે. અને સોરી ફ્રેન્ડ, ચાલુ રાખવાનો એટલો જ મારો ધ્યેય છે કે તમને જે વસ્તુ મેં લીધી છે એ જ તમે જુઓ, એટલા માટે. આ છે લોખંડનું તાસણું, જે હું હવે પ્રીહીટ કરી લઈશ. આમાં દસ મિનિટ લાગશે. આમાં નીચે મીઠું નાખવું પડશે. આ બધા વાસણ હોય ને સ્ટીલના, એમાં થોડું ઊંચું રહેતું હતું એટલે મીઠું એડ કરવું નહીં પડે. આવું કોઈ તાસણું તમે લો લોખંડનું કે એલ્યુમિનિયમનું, તો પ્રીહીટ કરવા માટે મૂકી દેવાનું અને એમાં મીઠું એડ કરી લેવાનું ફ્રેન્ડ, તો તમારો પીઝા બળીને. આ મારું વાપરેલું મીઠું છે. હવે આમાં હું એક સ્ટીલનું ઢક્કણ લઈ લઈશ, ડબ્બાનું કોઈ બી, જે મારા પીઝામાં સેટ થાય, નાના મોટું. પેલું મારે મૂકતા મને ના ફાવતું ને, એ તો તમને આઈડિયા આવી જ ગયો હશે કે આમાં મૂકું, ઉપાડીને હું મૂકી ના શકું. અને આ એવું છે કે કાઢીને પછી મને મૂકતા ના ફાવે, એટલા માટે. હવે આને પ્રીહીટ થવા દઈશ અને એક ઢક્કણ લઈ લઈશ હું. આ છે મારું ઢક્કણ. એ હું પહેલાં પીઝા માટે જ ઉપયોગ કરતી હતી, એટલે તમને દેખાશે વચ્ચેથી બળેલું છે, પણ આમાં પરફેક્ટ માપ મેઝરમેન્ટ આવી જાય છે, અરે માપ આવી જાય છે મારું. ખાલી મારે એને થોડું ઘીથી અને થોડું લોટથી ગ્રીસ કરવું પડશે એટલે ચોટે નહીં. ઓવન હોય તો બેસ્ટ છે ફ્રેન્ડ, કે ઓવનમાં તમે કરી શકો, જેને ફાવતું હોય. અને મને આ રીતે પીઝા બહુ જ મજા આવે છે બનાવવામાં. ચલો હવે આપણે આમાં જે પીઝા વણીને રાખ્યો મેં, કારણ કે તમે આને નહીં અડી શકો, તૂટી જ જશે, લેતા લેતા બી તૂટી જશે ફ્રેન્ડ, એટલે હું એને અંદર મૂકીને પછી હેન્ડલ કરીશ, કાં તો મારે ફરી રોટલો વણવો પડશે. બહુ જ ટફ છે રાગીનો બનાવવા માટે, પણ ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ. હું તમારા સામે જ રોટલો મારે ફરી બનાવવો પડશે, એટલે જ મેં કટ નથી કર્યો ફ્રેન્ડ વીડિયો, તમને બતાવવા માટે. વીડિયો લાંબો થાય છે, વાંધો નહીં, જોજો, બનાવજો અને ટ્રાય ચોક્કસથી કરજો. ઓકે ફ્રેન્ડ, ચલો આપણે થોડું એને ફરી ગૂંથી લઈશું, કારણ કે ડ્રાય થઈ ગયો ને, પાણી પીધું એટલે એને. હવે હું એમાં મારા એ જ વાસણમાં કરીશ.
આ કેવો હોય ખબર પડે? માટી જેવો હોય લોટ. માટી જેમ માટીનું પકડ નથી આવતું એ રીતે આ લોટનું પકડ બી ના જ આવે. પણ હું વીડિયો કટ કરી નાખું તો તમને આઈડિયા ના આવે, એટલા માટે મેં કટ નથી કર્યો. હવે આમાં કરીશ હું. થોડો લોટ જોઈશે મારે. નીચે ઘી છે ને, જેટલો મોટો થાય હાથથી થેપી થેપીને તમે કરવાનો રહેશે. નીચેથી ફેરવતા જશો અને એવું લાગે કે થેપતા નથી ફાવતું તો થોડો ઢીલો રાખ, થોડોક જ રાખજો. પણ હું તમને આ રીતે મારી રીતે કરીને બતાવું, જેમ માટીને બાંધીને તમે રોટલી કરો એવું થશે રાગીના લોટમાં. ગરમ પાણી કરશો તો થોડી પાછી ચીકાશ આવશે એમાં, તો તમને એવું લાગે તો ફ્રેન્ડ ગરમ પાણી કરજો. મેં વીડિયો લાંબો થયો છે, કટ નથી કર્યો કે કારણ કે મારે તમને બધી પ્રોસેસ બતાવવી હતી અને કહેવું તું બી ખરા કે આ પીઝા કરતે તકલીફ પડશે. તમને એમ લાગે કે બેને બનાવી દીધો તો કેવી રીતે બનાવ્યો હશે, તો પ્રોપર મેં તમને આ વસ્તુ બતાવી છે. બરાબર બની ગયો. હવે હું આમાં મૂકી દઈશ એટલે મારી પ્રોસેસ. હવે હું એને કટ કરી દઈશ. કટ એટલે મતલબ કાણા પાડીશ, આ રીતે ચડે એ રીતે. પીઝામાં જેમ આપણે કરીએ એ રીતે ફ્રેન્ડ બતાવી દેખાય તમને, હું બતાવી દઉં ચોક્કસથી પ્રોપર બતાવીશ એટલે તમને આઈડિયા આવશે. હવે હવે તમારે જે ટોપિંગ કે જે વસ્તુ લગાવવી હોય એ લગાવી શકો. પહેલાં તો હું એમાં ઘી લગાવીશ. ના લગાવવું હોય ઓપ્શન છે, ખાતા હોય એ લગાવજો, જે તેલ ઓલિવ ઓઇલ કે જે તમે વાપરતા એ લગાવજો. જરૂરી નથી કે તમે આ જ વાપરો. ઘી લગાવ્યું. હવે આમાં જશે મેં જે ચટણી બનાવી હતી ગ્રીન, એ ચટણી હું લગાવી દઈશ. ટેસ્ટ માટે છે ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગશે. અને કોથમીર મરચાં છે, લસણ ઓપ્શન છે, લસણ તમારે ના ખાવું હોય તો ના ખાતા. આ બધે તમારે આ ચટણી પાથરી દેવાની. ચડી ગયા કે છોકરાઓને નહીં ખબર પડે કે તમે આ શેનો બનાવ્યો છે. પહેલાં તો કલર જો એમને તો આઈડિયા જ ના આવે ને કે સોસ મમ્મીએ લગાવ્યો હશે, એટલે રેડ કલરનો લાગી રહ્યો છે. ગ્રીન ચટણી ગઈ. હવે આપણે મસ્ત મૂળથી જેટલો શ્રદ્ધા અનુસાર કેચઅપ માટે મેંગો પલ્પ તમારે કરવો હોય અને લગાવવો હોય એટલો તમે લગાવી શકો છો.
ચાલુ વીડિયો કર્યો છે, લોંગ થશે, સોરી ફ્રેન્ડ. તમને પ્રોપર બતાવવા માટે કે આ રાગીનો પીઝા આ રીતે મેં કર્યો છે એટલા માટે થોડું. ચલો, સોસ આવી ગયો. હવે આપણે અમેરિકન કોર્ન છે કે તમે જે વેજીટેબલ લીધા હોય, તમને ભાવતા હોય વેજીટેબલ લઈ લીધા. મરચાં ટેસ્ટ અનુસાર, જરૂરી નથી કે મેં લીધા તો તમારે લેવા. ટામેટું છે, એમાંથી પલ્પ નીકાળી દીધો છે, એની જગ્યાએ લાલ શિમલા મરચું હોય તમે તો બી તમે લઈ શકો છો, અને આ લેવું હોય ટોમેટું આ રીતે પલ્પ નીકાળી તો બી લઈ શકો છો. ડુંગળી છે એ બી તમારે ભાવતી હોય, ના ભાવતી હોય તો તમે નીકાળી બી શકો છો. ઈચ્છા પ્રમાણે આપણે વેજીટેબલ અંદર એડ કરી શકીએ. હવે આને કંઈ કોટિંગ કરવું હોય પનીરને તો તમારે કેચઅપથી કે એનાથી કરી દેવાનું, બહુ જ મસ્ત લાગે. હું નહીં કરું, હું તમને પ્રોપર ડાયટવાળો આજે પીઝા બતાવીશ કે કોઈ બી ખાઈ શકે, બરાબર. હવે આ પનીર છે મારી જોડે, હું ગ્રેટ કરી નાખીશ ચીઝના ફોર્મમાં, કે ભાઈ ચીઝ એડ નથી કર્યું, છોકરાઓને એવું લાગે નહીં કે મમ્મીએ ચીઝ એડ નથી કર્યું, તો આ રીતે આપણે પનીર કરીશું. આ રીતે તમે પીઝા બનાવો, છોકરાથી માંડીને બધા ગયડા બી ચાઈ શકશે. આપણે આ ઘરનો પીઝા છે ને, એમાં થોડું એવું લાગતું હોય તમને તો તમે મોયણના બેઝમાં બટર કે વધારે એડ કરી શકો છો. હવે હું તમને બતાવી દઉં, પછી હું એના ઉપર થાળી ઢોકી અને એને પંદર મિનિટ સુધી હું એને ધીમા તાપે થવા દઈશ, પછી હું તમને આગળ બતાવીશ કે આ પીઝા કે આ છે મારો પીઝા, રાગી પીઝા. હવે હું તમને પાંચ દસ મિનિટ કે જ્યારે હું ખોલીશ ત્યારે તમને બતાવીશ કે એની પ્રોસેસ કેટલી થઈ છે. આ રીતે કોઈ વજનદાર વાસણ મૂકી, અરે થાળી ઢાંકી અને વજનદાર મૂકી દેવાનું. નીચે મીઠું છે એટલે કોઈ ટેન્શન છે નહીં કે આપણે પીઝા બળશે. પંદર મિનિટ એને છોડી દઈશું ધીમા તાપે. ચલો ફ્રેન્ડ, પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે આપણો પીઝા બી દેખી લઈશું ને એમાં મેન વસ્તુ કે જે આપણને ભાવે છે તો ઓરેગાનો જો ખાતા હોય તો એડ કરી લેવાનો, ના ખાતા હોય તો નહીં નાખવાનો. તો ચલો દેખી લઈએ આપણે કે ભાઈ પંદર મિનિટ થઈ છે. સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે ફ્રેન્ડ, બતાવું તમને, ફૂલે બી છે. હવે હું ઓરેગાનો નાખી દઈશ. જે રીતે તમે ટેસ્ટ ખાતા હોય એ રીતે એડ કરી લેવા. અને હું તમને પીઝા બી બતાવું. સ્મેલ તો આટલાથી જ આવવા માંડી, પણ હજુ આપણે એને અડધો કલાક જોઈશે પ્રોપર ચડવા, એટલે પોણા કલાકનું તમારે આઈડિયા રાખવાનો. દેખાય છે?
એ ચડી જશે ને એટલે પ્રોપર એનું નીચેનો ભાગ ચડી જશે એટલે ઓટોમેટિક છોડી દેશે. એ આખો શેકાઈ જાય પછી હું તમને બતાવું. ચલો ફ્રેન્ડ, દેખી લઈએ કે પીઝા પોણો કલાક મેં તમને કીધું હતું, પોણો કલાક થવા આવ્યો છે, એનાથી વધારે થયો છે, ઓછો નહીં થયો. તો હવે ચેક કરી લઈએ. બહુ જ મસ્ત બન્યો છે ફ્રેન્ડ, ઓવર નહીં ફૂલે પણ થઈ ગયો છે. એની બેઝ જે આપણો હતો ને એ છોડવા લાગ્યું છે પાછળથી. તમે પ્રોપર ઉખેણાથી લેશો ને તો તમને આઈડિયા આવશે. બતાવી દઉં, આ છે ડાયટ પીઝા જે કર્યો તો એ પણ નહીં કહેતા ચીઝ વગર પીઝા અધૂરો છે. તો એક ટ્યુબ તો હું છીણી લઈશ ફ્રેન્ડ. તમારે લેવું હોય, છીણવું હોય તો છીણવાનું, એડ કરવું હોય તો કરવાનું, નહીં કરવું હોય તો આ ખાવા લાયક પીઝા, ડાયટ પીઝા તૈયાર છે. જે પનીરના ક્યુબ્સ એડ કર્યા હતા એ બી મસ્ત શેકાઈ અને ક્રન્ચી થઈ ગયા છે. સોફ્ટનેસ સરસ એની દેખાય છે. પણ હવે લાસ્ટમાં એક ચીઝ વધારે નહીં એડ કરવાનું, પણ હું ગેસ બંધ કરી દઈશ ને એટલે થોડું એનો મેલ્ટ થઈ જાય એમ. આ છે રાગી પીઝા બનીને તૈયાર. ચલો ફ્રેન્ડ, બનાવજો આ રીતે, ખાજો અને એન્જોય કરજો. જો ઠંડો થાય, તમારે પીસ કરીને દેખવો હોય તો હું તમને બતાવી દઉં, પણ બે મિનિટ એને ઠંડો થવા દેવો પડશે. ચલો તો બની ગયો છે, બંધ કરી દઈશ. પછી પાંચ મિનિટ રહીને હું એનો કટ કરી દઈશ. છે બાય. ના બાય નહીં કરી બતાવું તમને કટ કરી. જુઓ, તમને બતાવું કટ કરી. જેટલા તમારે કટ કરવા હોય એટલા કરી લેવાના. એક ભાગ આપણે હું તમને બતાવી દઉં લઈ, કારણ કે પ્રોપર ઠંડો નથી થયો, પણ તો બી તમે એનો પીસ તમે આઈડિયા આવે બતાવું તો. લાંબો થશે વિડીયો તો સોરી. હમ જો છે ને, પ્રોપર પીસ બી થાય છે. આ મેં હાલ જ ઉતાર્યો ને તરત જ તમને બતાવ્યો. થોડીક વાર ઠરવા દેશો, એક પીસ મસ્ત થશે. હજુ ફોટો પાડવાનો બાકી છે, હું તમને બીજો બી બતાવી. જો, પીઝા જેવા પીસ બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ. બાય. જો આ છે ફ્રેન્ડ આપણા રાગી પીઝા બનીને તૈયાર. એ બી મેં ઇઝીલી રીતે નીકાળી લીધા છે. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. બાય.